એ બા, ગામ આખામાં ક્યાંય બહાર જવાય એવું છે નહીં, ઠેઠ મહાણિયામાં જવું પડે.
એ તારું બાપ આવું જ પડે ને, તને ભારે અહીંયા હાલતા જોર આવે ને. ઊભી રહે તો. હા, તારા બાપ મણિયામાં ધુવાડા છે ના નીકળે.
એ બા, કોક મરી ગયું હોય છે, હળગાવતા હોય.
હવે તારું બાપ એક મહિનેથી આપણા ગામમાં કોઈ મરી નથી ગયું અને એ તો એમને હરગાવતા છે.
તો મને શું ખબર?
કામ કર, હાલ યા જઈને જોઈ આવી શું થાય છે.
ન્યા થોડું જોવા જવાય બા.
હવે હા મોબાઈલમાં હાલ, મને ડાયરમાં કઈક કાળું લાગે છે. હાલ આમ.
હાલો.
હા, બીકણી જ રહી.
એ બા, અહીંયા તો પાલટી હાલતી લાગે.
મારા બેટા મહણિયામાં પાર્ટી કરે રે તો એનો વારો સડાવું. ઓય, તમારી માને અહીંયા પાર્ટી કરવાની હે? ઘર નથી તમારે? ઉપડો હાલો અહીંથી. લા વ્યાજ આવ એમ કહું. આ તો તારા બાપ ભૂત છે, માણાના ભજીયા બનાવીને ખાય છે.
એ હાલો ભાગો.
આ ભૂત આયો બેટા. આ ભૂતડા છે કેટલા બધા.
એ તમારી માને મેં ના જ પાડી હતી કે ન્યા મહાણિયામાં ન જાવું, તોય લઈ ગયા.
એ મને થોડી ખબર હતી અહીંયા એટલા બધા ભૂતડા હે મોટા માથાવાળા.
હવે આપણે હાલો, હવે શું કરશું?
હવે કાંઈ નો કરાય, કામ કર, હાલ ગામનાને જોઈને કઈ, નકર આમ જો આપણા હામું જો આપણા ભજીયા બનાવીને ખાઈ જશે.
હાલો હાલો.
ભાઈ આયા. ગામના ગામના એ બધા ગાય ગાય અહીંયા હાલો, એ નો થાવાની જલ્દી આવો.
એ જલ્દી આવો.
મરો ને ગાય ગા.
શું રાડ્યું નાખું, હું થયું?
એ હું ને મારા બા મહાણિયામાં બહાર જવા ગયા તા ને તો કેટલા બધા ભૂતડા માણસને કાપીને એના ભજીયા બનાવીને ખાય છે.
આય, દાંત નો કાઢો, આ હાચી વાત છે.
હા ડોશી, શું અત્યારના પોરમાં રાંગા મારે? અત્યારે ક્યાં ભૂતડા હોય?
એ હું ખોટું નથી બોલતી, આ મારી એકને એક છોડીને આમ બસ.
એટલે આ સોડીના હમખાય છે, હોય તો હોય હોત નું.
એવું?
હા, શ્યાં હતા?
એ મણિયામાં.
હાલો, અમને બતાવો તો.
હા હાલ હાલ.
હાલો, હમણાં ખબર. હાલો.
જોવો જોવો તમે,
ઓય હરખા, તારા બાપ આયા કણે તો હા સુખા ભૂત છે. આમ તો જો કેટલા બધાય છે. આથી ભાગો ને આપણને મારી નાખશે, ભાગો.
જો આયા.
એ ભાઈ ટીટિયા ભાઈ, એ ટીટિયા, તારા બાપ કેટલા બધા ભૂતડા છે.
નહીં, આપણે તો માનતા નતા, બોલ.
આને આપણે બાઈતે ન પોગી હો.
તો હવે શું કરશું પણ?
એ ટીટિયા, એક કામ કર, આપણે કઈ ભૂતડાને થોડા પગ ગયા. તું છે ને પોલીસને ફોન કર દે, હવે તો ઈ જ કઈક કરશે.
એ તમારું હાસુ. હું પોલીસ વાળાને ફોન કરું.
ખા ખા કર, ખા ખા કર.
હાલો સાહેબ, તમે ગાયકા ફતેપુરમાં આવો. અરે નો થવાની થઈ ગઈ, તમે આવો તો ખરા, પછી તમને વાત કરી. એ આ ખાયો ખાવ જુઓ. હા એ સાહેબ આવે જ છે. હાલો આપણે હામાં જાય. હાલો.
હાલો હાલો.
આ ગામના એ ઇમરજન્સી બોલાય, આવ શું થયું છે? હવે કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો હતો.
શું થયું?
આ ડોશમન બધી ખબર છે, વાત કરો તમે.
હે ડોશમાં શું થયું?
એ સાહેબ, હું તમને શું વાત કરું, હું ને મારી સોડી મહણિયામાં બહાર જવા ગયું ને ત્યાં કેટલા બધા પૂતળા બેઠા હતા અને એક માણાને કાપીને એના ભજીયા બનાવીને ખાતા હતા.
શું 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 બનાવી ખાતા?
એક માણાને કાપીને એના ભજીયા બનાવીને ખાતા હતા.
હે
હા
હે ડોશી, ખોટું બોલમાં. એક તો અત્યારે ક્યાંય ભૂત નથી અને પાછા ભૂત ભજીયા બનાવીને થોડા ખાય.
સાહેબ, હાસુ બોલું હું પણ.
ખોટી ની હમણાં એક નાખીને તો બધા દાંત પાડ દઈશ. એ હાલો આ ખોટી ની, હાલો હાલો, ટાઈમ બગાડી ખોટો.
એ સાહેબ, ઈ સાચું બોલે છે, અમે બધા અમારી નજરે જોયું.
હે
હા.
એટલે અમે કેમ માની એમ? એ તને શું લાગે, આ બધા સાચું બોલે ખોટું બોલે?
સાહેબ, ખોટી ના હે બધાય.
ખોટી ના હે ને?
હા
હાલે ભાઈ, ખોટી ના, હાલો.
સાહેબ, આ વાત હાચી છે. આમ જો આ વાત ખોટી નીકળે ને આમ જો અમને બધા છે ને ભડાકા દઈ દીજો બસ.
હે
હા,
એટલે હવે શું લાગે?
સાહેબ, હાસુ જ હોય તો જ ભડાકે દેવાની વાત કરે.
હે જો આ વાત ખોટી છે ને તો તમારા બધાના ભજીયા બનાવીને કૂતરાને ખવડાવી દઈ, બરોબર?
વાંધો નહીં.
હાલ હાલ દેખાડ કે બાદ હાલ. એ ચાલુ કર ગાડી, બેહો બધા ગાડીમાં બેહો. હાલ હાલ. મારા દીકરી આ વાત સાચી છે ખોટી છે? જવા દે જવા દે, તપાસ કરવી પડશે, જવા દે. કાંઈ ભૂત ભજીયા બનાવીને ખાય કોઈ દી? મને જ લાગે છે શું હશે.
તમારી માને આ બધું શું છે? હું તો માનતોય નતો. તમારી માને આ તો ભૂત મારા દીકરા માણાને મારીને ભજીયા બનાવીને ખાય છે. હે, આ શું છે આ બધાયનું? હવે એક કામ કરી, આ બધાને મારવા પડશે. હુમલો કરો, હુમલો કરો. તમારી મને આ બોસ લાગે હે, ભજીયાનો કારીગર જ આ લાગે હે. મારો આને જઈએ તો આમ જો તો બિચારા એક છોકરાને કાપી નાખ્યો, આ છોડીને આખી કાપી નાખી, ટાંગાઈ ખાઈ ગયા. એ ભૂત, આ બધું શું હે?
અમારે શું કરવું? તો તમે બધા માણસો પાર્ટી કરો તો અમારે પાર્ટી ન કરવી?
લે કે પાલટી, ત્યાં બધી પાલટી હાલે હે.
હા,
તારી માને અમે લોકો મેથીના ભજીયા બનાવીને ખાવી, મરચાના ખાવી, અને તમે લોકો આ માણાને કાપીને માંસના ભજીયા ખાવીને ખાવ, એવી પાલટી હોય?
તે અમે થોડા કઈ શાકાહારી છે, અમે તો માંસાહારી છે.
માંસાહારી છો હે, બરોબર છે. મારા દીકરા એ આ માણાનું માંસ નાખી ગયા છે અને આપણે રહ્યું ને ફોલ આવીને પોલીસ લઈ જવા પડશે. હા, કરું છું તો તમે માંસાહારી છો, વાંધો નહીં. હવે તમારે આવા ભજીયા ખાવા છે હજી?
હા હા
આ તમારે બનાવવા પડે છે ને, આમ આગળ જેલ છે ને અહીંયા હાલો, હું તમને બનાવી દઉં હો. આ ખાવા હે ને?
હા,
હે, માની ગયા, માની ગયા, લઈ હાલ હાલો મણો હાલો.
પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારી વાત સાંભળો. અહીંયા આવી ચટણી તો ચડશે ને, પ્યોર ચટણી?
મારા દીકરા આમ જો તો આ લોહીની તો ચટણી બનાવી હે. હું ગયા છે મોટ આવી પ્યોર ચટણી નહીં, આથી હારી જડશે. હાલ આપું, હાલ હાલો એ બધા હાલો. મારા દીકરા આવો આવો કિસ્સો તો જિંદગીમાં પહેલી વાર સાંભળ્યો. ભૂત મારા દીકરા ભજીયા બનાવીને ખાય છે. હાલો આમ જેલમાં હાલો, હાલો બધા અહીંયા બધું આપું તમને. હે અહીંયા જઈને આને રહ્યું ને, અહીંયા જઈને આને બધા દંડા ભરાઈ દેવાય. હા હાલો હાલો.